નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે. Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ આજે ચૂંટણી પંચને મળ્યું હતું અને સત્તર ફરિયાદો નોંધાવી હતી. પાર્ટીના નેતા અભિષેક મનુ સિંઘવીએ કહ્યું કે સૌથી પહેલા હું હાથ જોડીને પીએમ મોદીને પ્રાર્થના કરું છું કે તેમણે જે નિવેદન આપ્યું હતું તે ન આપવું જોઈએ અને ચૂંટણી પંચે તેમની સામે તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ. તેમણે એક સમુદાયનું નામ લીધું છે, ધર્મ વિશે વાત કરી છે, જે સ્પષ્ટપણે કલમ એકસો ત્રેવીસનું ઉલ્લંઘન છે. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણી દરમિયાન હીટવેવને લઈને ચિંતા વ્યક્ત કરી છે. આયોગે આજે હવામાન વિભાગના અધિકારીઓ અને રાજ્યોના સીઈઓ સાથે ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી. મોટાભાગના રાજ્યોના સીઈઓએ હીટવેવને લઈને વ્યવસ્થા સારી કરવાની ખાતરી આપી છે. ગરમીના કારણે પ્રથમ તબક્કામાં ઓછા મતદારો આવ્યા હતા. બીજા તબક્કામાં વધુ સારી વ્યવસ્થા માટે આયોગે આ બેઠક યોજી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે રાષ્ટ્રપતિ ભવનમાં પૂર્વ ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ સહિત અનેક મહાનુભાવોને પદ્મ પુરસ્કારોથી સન્માનિત કર્યા છે. આ સિવાય અભિનેતા મિથુન ચક્રવર્તી, પૂર્વ રાજ્યપાલ રામ નાઇક, ગાયિકા ઉષા ઉત્થુપ, નસીમ બાનો, ગીતા રોય બર્મન, ટેનિસ ખેલાડી રોહન બોપન્ના અને ચિકિત્સા ક્ષેત્રે મનોહર કૃષ્ણ ડોલેને પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા હતા. Most awaited film The Sabarmati Report બીજી ઓગસ્ટે સિનેમાઘરોમાં રિલીઝ થશે. આ પહેલા તેનું ટીઝર રિલીઝ કરવામાં આવ્યું હતું. ટીઝરમાં ગોધરા રેલવે સ્ટેશન પાસે સાબરમતી એક્સપ્રેસમાં સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર બેના રોજ બનેલી ઘટના દર્શાવવામાં આવી હતી. વાર્તા માટે દર્શકોની ઉત્સુકતાને ધ્યાનમાં રાખીને તારીખની જાહેરાત કરી દેવામાં આવી છે. આ ફિલ્મમાં વિક્રાંત મેસી, રાશિ ખન્ના અને રિદ્ધિ ડોગરા મુખ્ય ભૂમિકા ભજવવાના છે. સિંગાપોર અને હોંગકોંગે ભારતીય બ્રાન્ડ એમડીએચ અને એવરેસ્ટના મસાલાના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે, કારણ કે તેમાં કેન્સરકારક તત્વો મળ્યા છે, જેને લઈને કેન્દ્ર સરકારે તમામ ફૂડ કમિશનર્સને આદેશ આપ્યા છે. તે મુજબ દેશના તમામ મેન્યુફેક્ચરિંગ યુનિટ્સમાંથી મસાલાના સેમ્પલ એકત્રિત કરાશે. પ્રાપ્ત માહિતી અનુસાર ત્રણથી ચાર દિવસમાં તમામ મસાલા ઉત્પાદક એકમોમાંથી સેમ્પલ લેવાશે. તેની રિપોર્ટ વીસ દિવસના સમયમાં લેબમાંથી આવશે. પ્રભાસની મોસ્ટ અવેટેડ ફિલ્મ કલ્કી ટુ એટ નાઇન એટ એડીનો એક નવો ટીઝર વિડીયો સામે આવ્યો છે, જેમાં અમિતાભ બચ્ચનનું પાત્ર અને તેમનો ફર્સ્ટ લુક સામે આવ્યો છે. વિડીયોમાં અમિતાભનો એક યુવાન અવતાર પણ જોવા મળી રહ્યો છે. વિડીયો શેર કરતી વખતે મેકર્સે કેપ્શન આપ્યું છે કે અશ્વત્થામાનો પરિચય કરાવતા અમિતાભને ફિલ્મમાં નાની ઉંમરમાં બતાવ્યા છે. એક યુઝરે પૂછ્યું કે આ ડી એજ્ડ અમિતાભ બચ્ચન છે કે અભિષેક બચ્ચન?
પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ કહ્યું છે કે તેમનો જીવ જોખમમાં છે. તેમણે કહ્યું છે કે બીજેપી તરફથી બોમ્બ ફોડવાની વાત થઈ રહી છે અને હું અને અભિષેક ટાર્ગેટ પર છીએ. અમારી હત્યા પણ થઈ શકે છે. અમે સુરક્ષિત નથી, પરંતુ અમે ષડયંત્રથી ડરતા પણ નથી. બધા લોકો સજાગ રહો. બીજેપીના નેતા શુભેન્દુ અધિકારીએ આ રવિવારે કહ્યું હતું કે સોમવારે એક મોટો વિસ્ફોટ થશે, જે ટીએમસી અને તેના ટોચના નેતૃત્વને હચમચાવી નાખશે. અમેરિકાએ વર્ષ બે હજાર બાવીસમાં પાંસઠ હજાર નવસો સાહીઠ ભારતીયોને નાગરિકતા આપી છે. તે વર્ષમાં મેક્સિકો ટોચ પર હતું, જ્યારે કે ભારત બીજા સ્થાને હતું. ફિલિપાઇન્સ, ક્યુબા અને ચીન સાતમા સ્થાને છે. બે હજાર બાવીસ સુધીમાં યુનાઇટેડ સ્ટેટ્સની વસ્તી તેત્રીસ પોઈન્ટ ત્રણ મિલિયન હતી, જેમાંથી ચાર પોઈન્ટ છ મિલિયન વિદેશી નાગરિકો હતા. વાત કરીએ સુરતની, તો સુરત બેઠક પર ભાજપે ઇતિહાસ રચ્યો છે. બીએસપી ઉમેદવારે પોતાનું ફોર્મ પરત ખેંચી લેતા સુરત બેઠક બિનહરીફ જાહેર થઈ છે. એટલે કે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ગઈકાલે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય થયું હતું. ત્યારબાદ બીએસપી ઉમેદવાર એક જ મેદાને હતા, જેમણે પણ પોતાનું ફોર્મ પરત ખેંચી લેતા હવે મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે. હવામાન વિભાગે આજે ચાર રાજ્યોમાં હીટવેવનું એલર્ટ જાહેર કર્યું છે, જેમાં બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ અને ઓડિશાનો સમાવેશ થાય છે. રવિવારે દેશમાં સૌથી વધુ છેતાળીસ ડિગ્રી તાપમાન ઝારખંડના પૂર્વ સિંઘભૂમ બહાર ગોરામાં નોંધાયું હતું. આ સિવાય છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, પુડુચેરી, ગુજરાત અને મહારાષ્ટ્રમાં તાપમાન બેતાળીસ ડિગ્રીને પાર કરી ગયું છે. મધ્ય પૂર્વમાં યુદ્ધની સ્થિતિ વચ્ચે યુએસ આર્મી બેઝ પર હુમલો કરવામાં આવ્યો છે. ઈરાકના જુમ્મર શહેરમાંથી સિરિયામાં આવેલ યુએસ આર્મી બેઝ પર રોકેટ છોડવામાં આવ્યા હતા. હુમલા બાદ અમેરિકી લડાકુ વિમાનોએ હવાઈ હુમલો કરીને જવાબી કાર્યવાહી કરી હતી. ઈરાકી સૈન્ય દળો હુમલાખોરોને શોધી રહ્યા છે. એક દિવસ પહેલા જ ઈરાકના પીએમ મોહમ્મદ શિયા અલ સુદાની યુએસ રાષ્ટ્રપતિ બાઇડનને મળ્યા હતા. આવી સ્થિતિમાં હુમલાથી હવે તણાવ વધી ગયો છે. યુદ્ધગ્રસ્ત વિસ્તાર ગાઝા પટ્ટીમાં વિમાનો દ્વારા સહાય પહોંચાડવામાં આવી છે. આ સહાય યુકે, ઇજિપ્ત અને જર્મની તરફથી મોકલવામાં આવી હતી. ગાઝા પટ્ટી પરથી વિમાનોએ ઉડાન ભરીને વિવિધ વસ્તુઓની કીટ બેગ્સ ડ્રોપ કરી હતી. વિમાનો દ્વારા સહાય પહોંચાડવાનો વિડીયો સોશિયલ મીડિયામાં અત્યંત વાયરલ થઈ રહ્યો છે. ચીન અને પાકિસ્તાન સરહદ પર ભારત ત્રણ હજાર મિસાઇલ તૈનાત કરશે. એક ખાસ પ્રોજેક્ટ હેઠળ આ મિસાઇલ્સ ભારતમાં જ બનશે, જેની કિંમત છ હજાર આઠસો કરોડ રૂપિયા હશે. ખાસ વાત એ છે કે આ મિસાઇલ્સ ખભા પર રાખી શકાય તેવા લોન્ચરથી છોડી શકાશે. Very Short Range Air Defence Systems એટલે કે વીએસએચઓઆરએડી નામના પ્રોજેક્ટ હેઠળ કેન્દ્ર સરકાર પાંચસો લોન્ચર્સ અને ત્રણ હજાર સ્વદેશી મિસાઇલ્સ ખરીદશે.
માલદીવમાં થયેલી સંસદીય ચૂંટણીમાં ભારત વિરોધી મુઇઝુની જીત થઈ છે. ત્રાણું સીટ પૈકી છાસઠ સીટ જીતીને મોટી બહુમતી સાથે તેમની પાર્ટીએ જીત નોંધાવી છે. આ પરિણામો બાદ ભારત અને માલદીવ્સના સંબંધો વધુ વણસે તેવી શક્યતા છે, કારણ કે હવે મુઇઝુને કોઈ પણ નિર્ણય લેવામાં મુશ્કેલી નહીં નડે. જો કે તાજેતરમાં જ યોજાયેલી મેયરની ચૂંટણીમાં મુઇઝુની પાર્ટીને હારનો સામનો કરવો પડ્યો હતો. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ડાંગ જિલ્લામાં આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છવાયું છે. વાતાવરણમાં પલટો આવતા આહવા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટું પડ્યું છે. વરસાદી ઝાપટું વરસતા ગરમીથી આંશિક રાહત મળી છે. જો કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. એપલ આગામી ત્રણ વર્ષમાં ભારતમાં પાંચ લાખ લોકોને નોકરી આપી શકે છે. આ નોકરીઓ વિક્રેતાઓ અને ઘટકોના સપ્લાયર દ્વારા આપવામાં આવશે. એપલ ભારતમાં અપોઇન્ટમેન્ટ વધારી રહ્યું છે. એપલના વેન્ડર્સ અને સપ્લાયર્સ ભારતમાં એક પોઈન્ટ પાંચ લાખ લોકોને રોજગારી આપે છે. આમાંથી ટાટા ઇલેક્ટ્રોનિક્સ, જે એપલના બે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું સંચાલન કરે છે, તે સૌથી મોટી જોબ જનરેટર છે. કંપની ચીન કરતાં ભારતમાં વધુ રોકાણ કરી રહી છે. હમાસ અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધ દરમિયાન હમાસના વડા ઇસ્માઇલ હાનિયા તુર્કી પહોંચ્યા હતા. તેઓ તુર્કીના રાષ્ટ્રપતિ એર્દોઆનને મળ્યા હતા. બંને નેતાઓની મુલાકાત બાદ ચર્ચા એ છે કે તુર્કી હવે હમાસ અને ઇઝરાયલ વચ્ચે મધ્યસ્થીની ભૂમિકા ભજવી શકે છે. આના બે કારણો છે. એક તો તુર્કી એ નાટોનું સભ્ય છે અને બીજું કે તે એક મુસ્લિમ દેશ છે. ચીનના રાષ્ટ્રીય હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ ચીનના દરિયાકાંઠાના વિસ્તારોમાં વાવાઝોડું ત્રાટકી શકે છે. આ વાવાઝોડાની અસરથી ચીનમાં સદીનું સૌથી મોટું પૂર આવી શકે છે. ચીનના હવામાન વિભાગનું કહેવું છે કે આ પૂરથી બાર કરોડ લોકો પ્રભાવિત થશે. ચીનમાં તોફાનને જોતા વીસ હજાર લોકોને સુરક્ષિત સ્થળોએ મોકલવામાં આવ્યા છે અને ઇમરજન્સી સેવાઓ એલર્ટ મોડ પર છે. પૂરને કારણે હેઝોઉ શહેરમાં ભૂસ્ખલનની પાંસઠ ઘટનાઓ બની છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.